બાપો બાપો, એ ભૈરવ રમે, ભૈરવ રમે, ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રમે. એ ભૈરવ રમે, ભૈરવ રમે, ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રમે. બાપો, એ હાલો ને જોવા, હાલો ને જોવા, ઉજ્જૈન વાળો ને હાલો ને જોવા. એ રમતું માંડી, રમતું માંડી, ચેતન ધૂણાના દાદા રમતું માંડી. એ વરલા વાળો, વરલા વાળો, કાળ ભૈરવ દાદો મારા વરલા વાળા. જય હો, જય હો. એ કાળ ભૈરવ ને વૈલાવી સુખી નદીમાં ચલાવે નીર. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. બાપો, જય હો. आप आप उजाला चाहते हैं वो लोग, उजाला चाहते हैं वो लोग जिनके घर रोशनी नहीं होती, उन्हें माँ की तलाश होती है जिन्हें घर माँ नहीं होती। और जय हो दादा। हाँ, ब्लैक कमांडो। हाँ बाप, हाँ बाप, जय हो, जय हो बाप, जय हो।
હે દેવ, માતાજીનો બ્લેક કમાન્ડો જ તાવ પાછો, હું કાળીનો એક ઓછું પાછું ચાલો.
હા બા, હા બા,
હા, બાવન પત્તાની રમત મારાની છે. હા ના, આ તો અમારા ધર્મની રમત છે બાવન પત્તાની. હે દેવ, બાવન ભૈરવ અને બાવન શક્તિપીઠ, એમાં રખોપા કરું તો માનજે કાળો ભૈરવ બોલો.
બાબુ બાબુ,
હે દેવ, માતાજીને નવ નોરતા, મહાદેવને આખો શ્રાવણ મહિનો, પિતૃને હોળ હરાજ ને મારી કાળી ચૌદસ બા.
હા બા, હા બા, જય હો,
એ શોખમાં વડા ખાવ, કોઈ કે કકડાટ મૂકવા ગયો તો કકડાટ નહીં બાપ, જાહેરમાં વડા ખાવ શોખમાં. માંજે કાળો ભૈરવ બોલ્યો તો બાપ, કોઈથી હલાય નહીં માતાથી, પેલા મારા બાકરા ઉડે ત્યાં લગી માતાથી નો હલાય.
જય હો બાબુ, બાબુ બાબુ, જય હો બાપ,
માંજે કાળો ભૈરવ બોલ્યો. હે બાપ, બીજા તો એમ કે કે મામા ઈ વીરભદ્ર છે, ધરમ બારા હું કામ જાઉં છું બાપ, હું તો એક શંકરનો વીર છું, એનો ગણ છું બાપ.
જય હો, જય હો બાપ, જય હો,
અને બ્રહ્માનું બ્રહ્માનું માથું વાળી કહી દીધું, ઈ શું કાળ ભૈરવ, બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું, કાશીનો કોટવાળ કાળ ભૈરવ છું બાપ.
હા બા, હા બાપ, જય હો, જય હો,
કોઈ એમ કે મામા ઈ વીરભદ્ર છે, હે એનો તો માતાજીનો ખાલી વીર છું, એનો મામો નહોતો બાપ, એનો નારાયણ પોતે મામો થાય છે ગણપતિનો, હું નહોતો.
હા બાપ, જય હો,
મંદે કાળ ભૈરવ બોલ્યો.
જય હો બાપ, જય હો. હવે મન મોજ મોજ મોજ, મન મોજ કરાવો રે, હે મન મોજ મોજ મોજ, મન મોજ કરાવો રે. એ ભૈરવ રમે, ભૈરવ રમે, ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રમે. અરે ભૈરવ રમે, ભૈરવ રમે, ઉજ્જૈન વાળો દાદો ભૈરવ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય હો, જય હો, જય હો. ये धागे की पहचान है, હે. જય હો. આવી જાઓ, આવી જાઓ બાપા, આવી જાઓ. હા મંગેલા, આ મારો ગઢવી ડાયરો. ભૈરવા રમે, ભૈરવ રમે, જય હો. અને મારો દાદો ભૈરવ આવ્યો છે ને મારો ગઢવી ડાયરો, ચારણ ડાયરો બેઠો છે જ્યારે એ ઉગમણા તું ઓરડાવાળી, આન ભજુ તોય ભેલિયા વાળી, લાખાર લોબડી વાળી આન ભજુ તું ભેલિયા વાળી. ચીલો જો શક્તિ વડતણો ચારણ ચૂકી જાત તો તો જન્મી ન હોય જગતમાં અમારી મઢડે હોનલ વાત. એવી જોગમાયા પરાંબાનો અવતાર એક આખી નાતને જ એને ઉજળી કરી માં હોનબાઈ. આવડ ગ્રુપ સખવદર છવ્વીસમો બોલ સો રૂપિયા. ધન્યવાદ બાપ. આવડનું પણ લઈશ બાપ, પણ મારા દાદા ભૈરવ આવ્યા છે ત્યારે એક કડી ગાય ને.
ખમાદ હોય મારી બાપ.
જય હો.
અને કોઈ કેને રેશન કાર્ડમાંથી નામ ખુવાઈ જાય, હે હું તો ન્યાય હાલવા વાળો.
હા બાપ, ન્યાય ન્યાય ન્યાયના દેવ છે ને બધા.
એ બાપ બાબા સાધુથી માનીને પેલો મને જોડીમાં ત્યાં લગી એની જોડી નો કોઈ જાય માનતા કાળ.
મામા અને દાદા ભૈરવ આવ્યા છે ભાઈ ત્યારે એક કડી એ વન મારે મહાદેવ નો ચેલો શંખલો વગાડે. જય મહાદેવ, જય મહાદેવ. વન મારે મહાદેવ નો ચેલો શંખલો વગાડે. હવે સરપંચ આવજો બાબા, જય માતાજી. કે વન મારે મહાદેવ નો ચેલો શંખલો વગાડે. એ ભૈરવા રમે. આ એકના તાલમાં પહેલી વાર છે કે નહીં? ભૈરવા રમે, ભૈરવા રમે, વરાલ વાળો દાદો ભૈરવા રમે. અને હવે એક કડી ભાઈ, હવે એક કડી. ઘણું બધું મોડું થયું છે પણ હવે એક કડી, છેલ્લી કડી. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ નો થાય.